ગયા. પણ મારો નાથ તો અંતર્યામી છે. એમને આ આચાર્યના આવવાનો હેતુ સમજતા વાર ન લાગી. એમને ખબર પડી ગઈ કે આ મારી પરીક્ષા કરવા માંગે છે, એટલે એમને હસતા મોઢે ખૂબ જ શાંતિથી એ બધાએ વાયકને ઝીલ્યા. હવે પાઠ પૂજન કરવા માટે બધાએ બીજનો દિવસ નક્કી કર્યો હતો. કહેવાય છે કે પાઠનું વાયક ઝીલ્યા પછી ત્યાં ફરજિયાત હાજરી આપવી જ પડે. આમ બીજનો દિવસ આવ્યો. બધા આચાર્યના મનમાં જિજ્ઞાસા હતી કે રામાપીર હવે શું કરશે, કઈ જગ્યાએ જશે અને કઈ જગ્યાએ નહીં જાય. કારણ કે બારેય જગ્યાથી વાયક મળ્યા હતા અને બારેય જગ્યાએ બીજના દિવસે પાઠ હતો. બીજનો દિવસ આવ્યો, પાઠ પૂજનનો સમય થયો અને સૌના આચાર્યની વચ્ચે રામાપીર બારેય જગ્યાએ એક સાથે એક દિવસે અને એક જ સમયે હાજર હતા. બારે ઠેકાણાના વાયક ઝીલ્યા અને બારે ઠેકાણે હાજરી આપી હતી. કોઈ પણ સંપ્રદાયને, કોઈ પણ આચાર્યને એમ ન થયું કે અહીં રામદેવ પીર નથી. આમ પોતે એક જ સમયે તમામ સ્થળે હાજર રહી સર્વેને મળ્યા.